આદિવાસી સમાજમાં ચેતર વસાવા જેવા સિંહ જે છે હું પોલીસ કહું છું ભાજપ ના નેતા ને ધન્યવાદ કઉન કર્યો અમે અંગ્રેજો વખતે નથી ડરતા તમારી હેસિયત શું છે ગર્વ છે કેવડાયું આડકતરી રીતે અઢી હજાર કરોડ રૂપિયા છે બે કરોડ પાંચ કરોડ પચાસ કરોડ છ કરોડ

તમે એક્યાસી દિવસ સુધી તમે એને હું ઘરે હતા આપડા અને તમારા મારા માટે આ છેતરભાઈ વસાવા જેલમાં હતા આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો લેવાનો છે કે નથી લેવાનો મિત્ર આગામી ચૂંટણીઓ આવી રહી છે ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે આપણે બટન દબાવવાનું છે

તમે કલ્પના કરો તમારા મારા માટે આ તો જેલ છે હજી તમારા માટે અમારે ગોળીઓ ખાવાની હશે તો સામી છાતીએ ગોળી ખાઈ લેશો તમને ઝુકવા નહીં દઈએ તમારા આદિવાસી સોમાનને ઝુકવા નહીં દઈએ તમારા આદિવાસી સમાજની લડાઈને ઝુકવા નહીં દઈએ આ હું ખાતરી આપું છું ચેતરભાઈ એકલા નથી અહીંયાથી લઈ અને દિલ્હી સુધીની તમામ ટીમ ચેતરભાઈની સાથે

મારે આયોજન કરવા બેસવું પડે છે એવી જે યોજના એક્ટિવિટી તાલુકાના વિકાસ માટેની યોજના આવે છે માં ગ્રાન્ટ આવે છે એમાં સરકારના પ્રતિનિધિ તરીકે હું ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ હાજર હતા પણ દેડિયાપાડા અને સાગપારામાં એ લોકો એક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને જેમને આદિવાસીઓ સાથે નાવા નીચોવાનો પણ સંબંધ નથી એમને સભ્ય બનાવી દીધા મેં મીટિંગ દરમિયાન કીધું સામાન્ય બાબતોમાં બોલાચાલી અને સામાન્ય જપાજપી થઈ કેસ પણ થાય એવી પોઝિશન નથી છતાં પણ જિલ્લાના આઈપીએસ અધિકારી અને ભાજપના નેતાઓના મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી ફરિયાદ સૌથી પહેલા બાર વાગે મેં આપી બાર વાગે બનાવ બન્યો સાડા બાર વાગે ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન મેં ગયો છતાં પણ આ ચૈતરભાઈ વારે ઘડી કોબાંડ ઉજાગર કરે પોલીસ ને સામે જ્યારે પોલીસ અહીંયા દંડ ઉકરાવતી હોય ત્યારે ચૈતરભાઈ લડે વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિ માટે લડે અહીના અહીના આવાસોમાં કર્મચારીઓના ભ્રષ્ટાચાર સામે લડે કેવડિયા માટે લડે પોલીસ સામે લડે અને ગમે તે કરીને એને ફીટ કરી દો એમ કરીને મારા પર 307 ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો મે ધારાસભ્ય હોય વિધાનસભાની ચૂંટણીમાં 1,43333 મત મળ્યા 43000 ની મારી લીડ હતી લોકસભા ચૂંટણી લડ્યો લોકસભાની ચૂંટણીમાં 5,22000 મત મને મળ્યા ડેડિયાપાડા વિધાનસભામાં મને એક લાખને અઢાર હજાર મત મળ્યા સાઠ ની તો મારી લીડ હતી આટલો બધો જનતાનો પ્રેમ હોય જનતા મારી પાસે કામ માંગે ત્યારે આ સરકારી મિટિંગમાં મેં કીધું હું તૂટાયેલો ધારાસભ્ય છું મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કાવતરું કરીને બેઠા હતા પોલીસ મને ફસાવાની કાવતરું કરીને બેઠી હતી એનો મને અંદાજો નતો હું પોલીસ સ્ટેશન ની સામે થી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો એક વિપક્ષના ના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે છતાં આ લોકો મને બે વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઈશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં માં દિવસ જેટલો સમય મે કાઢ્યો ત્યારે મને એટલું દુખ થયું કે મારો ટેડિયાપાડા સાગબર અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર ન રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર ન રહી શકો એનું મને દુખ છે પણ મિત્રો આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલીકા ઉપર ભરોસો છે ભલે આજે મારા પર સરોતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ આ ભાજપના કેટલાક નેતાઓ પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર વસાવા એકલા નથી આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી આ બંધારણે આપેલો અવાજ છે સંવિધાને અવાજ છે અમારી તમારાથી ક્યારે દબાવવાનો મારી સાથે જેલમાં બેસીને બસ મેળું તૂટી જવું જોઈએ એ લોકો એનપેન પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે મારા માતાજી ને મારા ભગવાન હું પ્રાર્થના કરું છું જે ગુજરાત ના યુવાનો હોય જે ગુજરાત ની વિદ્યાર્થીઓ ગુજરાતના ના મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે અમારા લોકો ના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે એજ આજે હું પ્રાર્થના કરું છું મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી પ્રદેશ પ્રમુખ અમારા ઈસુદાનજી ગોપાલજી મનનજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મ ગુરુએ કેટલાક મોભી મંડળોએ બધાએ મારા પ્રત્યે જે પ્રેમ રાખ્યો છે લાગણી રાખવી છે

જે મને મળ્યો છે તે સહકાર હું ક્યારે ભૂલી ન શકું કે ક્યારે તમને એ કરી ના શકું પણ જે પણ આજે તમે મને આવકારવા આવ્યા છો એ બદલ સૌનો આભાર માનું છું હું તો એક નાનો માણસ છું નાના પરિવારમાંથી આવું છું આટલી મોટી ભારતીય જનતા પાર્ટી એમની પોલીસ એમનું યંત્ર એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો પણ જે તમારો સહકાર છે પણ જે તમારો પ્રેમ છે જે તમારી લાગણી છે એજ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવાનો અવાજ મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે ગુજરાતના તમામ વિસ્તારના યુવાનો આહવાન કરો છો આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ તમારા સાથ અને સહકાર જરૂર છે આજે આ સમય આવી ગયો છે આવો સમય ફરી કદી આવવાનો નથી આવનારા દિવસોમાં બધા આવો આજે ભરતી મેળો 9000 સીટો પર લડવા માટે જવાનો છે એમાં ભરતી થાવ અને બધા લડો અને જીતીને વહીવટમાં સત્તામાં આવો આહવાન આજે ફરી એકવાર અહીંથી અમે પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે અમે હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન માટે જવાના છે ત્યારે બધા જ આગેવાનો માતાબેનો જે પણ અહીં આવ્યા છે પોતપોતાના ઘરે

તમારે અડી ખમ રહેવાનું છે બરોબર છે કે નહીં અને હું ખાત્રી આપું છું જે ભાજપના નેતાઓ કે જે અધિકારીઓ એ ચેતરભાઈને જેલમાં નાખ્યા છે એમને એમના પરિવારથી અલગ રાખ્યા છે અંબાજી દિલેન ઉમરગામ સુધીના આદિવાસી સમાજના અવાજને દબાવ્યા છે 2027 માં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત કરી છે